દક્ષિણ એશિયન દેશોમાં હીટવેવની આશંકા 45 ગણી વધી. રાત્રિ સમયે સરેરાશ વધુ ગરમી છે. દુનિયાના કેટલાક દેશોમાં હાલના સમયગાળામાં હીટવેવની સ્થિતિ છે, પરંતુ એશિયન દેશોમાં ગરમીનું પ્રમાણ વધી ગયું છે. કેટલાક દેશોમાં તો પારો 45 ડિગ્રીને પાર કરી ગયો છે. અમેરિકાના નેશનલ એસોસિએશન એન્ડ એટમોસ્ફેરિકમાં એડમિનિસ્ટ્રેશનના અહેવાલ મુજબ કેટલાક દેશોમાં તો રાત્રિના સમયે પણ હીટવેવની સ્થિતિ છે. મે મહિનામાં રાતનું સરેરાશ તાપમાન દિવસની જેમ વધી ગયું છે, જ્યારે પશ્ચિમ એશિયામાં હીટવેવની આશંકા 5 ગણી વધી ગઈ છે. ઇઝરાયલ અને પેલેસ્ટાઇન વચ્ચે જંગના કારણે હીટવેવની સ્થિતિ વધારે જટિલ બની ગઈ છે. એશિયામાં સતત ત્રીજા વર્ષે ઘાતક હીટવેવની સ્થિતિ છે. આનું કારણ એક અલ નીનો પણ છે. પ્રશાંત મહાસાગર તરફથી આવતા ગરમ પવનનો કારણે પણ દુનિયાના દેશોમાં ગરમી વધી રહી છે. વિયેતનામના ગરમીને કારણે મોટી સંખ્યામાં માછલીઓ મરી ગઈ છે. કેટલાક તળાવો સંપૂર્ણપણે સુકાઈ ગયા છે. સરકાર લોકોને ઘરમાં રહેવાની સલાહ આપી છે. મ્યાનમારમાં એપ્રિલથી હીટવેવની શરૂઆત થઈ હતી. સ્થાનિક મીડિયા રિપોર્ટ મુજબ આના કારણે દેશના એપ્રિલથી 10મી મે સુધી દરરોજ 40 મોત થયા છે. ત્યારબાદ મોચા તોફાનને કારણે પણ ભારે નુકસાન થયું હતું. હીટવેવને કારણે બાંગ્લાદેશમાં હજુ સુધી 30થી વધુ લોકોના મોત થયા છે. સ્કૂલ અને કોલેજો બંધ છે. બાંગ્લાદેશમાં તાપમાન સામાન્ય કરતાં 7 ડિગ્રી વધારે છે. થાઇલેન્ડમાં પણ ગરમીને કારણે એટલી જ સંખ્યામાં લોકોના મોત થયા છે. મેક્સિકોના વન્ય વિસ્તારોમાં ગરમીને કારણે વાંદરાઓ વૃક્ષો પરથી પડી મરી રહ્યા છે. જે વિસ્તારમાં વાંદરાઓના મોત થઈ રહ્યા છે ત્યાં પારો 45 ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચી ગયો છે.